નગરના મધ્યમાં જે જૂની લાઇબ્રેરી હતી, પુસ્તકાલય, એની બાજુમાં એક નવી સુવિધા, 230 જેટલા વિદ્યાર્થીઓ રીડિંગ વાંચી શકે એ પ્રકારની સુવિધાની 4 કરોડ રૂપિયાના ખર્ચથી બનેલા સ્ટડી રૂમનું હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. જૂનું જે પુસ્તકાલય હતું એને પણ રિનોવેશન કરવામાં આવ્યું છે. ઈ લાઇબ્રેરી, સ્માર્ટ લાઇબ્રેરીનો જે કન્સેપ્ટ છે એ અહીંયા પણ જૂની લાઇબ્રેરીને આપવામાં આવ્યો છે. આજે સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા ખાતે પણ તાલુકા પુસ્તકાલયનું નવું ભવન 6 કરોડ રૂપિયાના ખર્ચથી લગભગ બન્યું છે અને એનું નામકરણ પણ ઝવેરચંદભાઈ મેઘાણી તાલુકા પુસ્તકાલય રાખવામાં આવ્યું છે, એટલા માટે કે ચોટીલા ઝવેરચંદભાઈ મેઘાણીજીના જન્મસ્થળ છે. તો આવા બે લાઇબ્રેરી જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આ લાઇબ્રેરીનો લોકો લાભ લઈ રહ્યા છે. અત્યાર સુધીમાં લગભગ 4000 જેટલા સભ્યો આ લાઇબ્રેરીમાં છે અને નાના બાળકોથી લઈ વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝનો, બહેનો આ લાઇબ્રેરીનો લાભ અત્યારે લઈ રહ્યા છે. એને હવે વધારે અદ્યતન સુવિધાઓ સાથેનો એક જે સ્ટડી રૂમ બન્યો છે એનો લાભ મળશે ને આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર શહેર અને ગ્રામ્ય જિલ્લામાંથી પણ વિદ્યાર્થીઓ છે એ ખાસ કરીને જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એના તૈયારી માટે પણ અહીંયા ઘર આંગણે એને પોતે અહીંયા સ્ટડી કરી શકે, અહીંયા આવી શકે એ પ્રકારની સુવિધાઓ પૂરા ફર્નિચર સાથે અહીંયા આપવામાં આવી છે.